તો કેન્દ્રીય સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાની ઉપસ્થિતિમાં એકતાનગર ખાતે ગ્રામીણ ડાક સેવક સંમેલન યોજાયું હતું, જેને મંત્રીએ દીપ પ્રગટાવી ખુલ્લું મૂક્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા વિસ્તારના વિવિધ વિભાગોમાંથી આશરે છસો જેટલા ગ્રામીણ ડાક સેવકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, રાજસ્થાન, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ રાજ્યોના ગ્રામીણ ડાક સેવકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ નવા ખાતા ખોલવા, postal life insurance policy issue, R P L I premium વસૂલી, ડીબીટી ટ્રાન્ઝેક્શન અને જવાબદાર ડાક લેખોની સમયસર ડિલિવરી જેવા ક્ષેત્રોમાં ઉત્તમ પ્રદાન કર્યું છે. એવા શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા ગ્રામીણ ડાક સેવકોને સન્માનપત્ર, સ્મૃતિ ભેટ અને લાલ જેકેટ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ડાક સેવકો સાથે સંવાદ કર્યો હતો.
डाक विभाग के ग्रामीण डाक सेवकों का सम्मान करने के हेतु से आज का कार्यक्रम आयोजित किया गया था। आज गुजरात राज्य के अलावा मध्य प्रदेश, छत्तीसगढ़, महाराष्ट्र एवं राजस्थान के ग्रामीण डाक सेवकों का सम्मान किया गया। साथ ही माननीय मंत्री महोदय ने हम सभी को डाक विभाग का जो समाज के प्रति सेवा का भाव इतने सालों से है, आगे भी चलता रहे, इसको सुनिश्चित करने के लिए हम सबको प्रेरणादायी उनको प्रेरणा दी है और हम कटिबद्ध हैं कि माननीय मंत्री महोदय का ये संदेश सभी डाक विभाग के कर्मचारियों तक ले जाएंगे। और।
બીજા દિવસે જ્યોતિરાદિત્ય સિંધિયાએ અમારું સ્વાગત કર્યું ગ્રામીણ ડાક સેવકોનું. તેમણે સ્વહસ્તે અમને ટોપી પહેરાવીને, ટોપી પહેરાવીને, સન્માનપત્ર આપીને અમારું સન્માન કર્યું.
अपने उत्साह को बिल्कुल धीमा न पड़ने दें, तालियों की गड़गड़ाहट से परिसर को गुंजायमान रखें।
બે હજાર ચોવીસ પચીસની અંદર જે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરે જે સારામાં સારી કામગીરી કરી, આજે એનું સન્માન કર્યું. અમને બહુ જ આનંદ થયો કે આવા મંત્રીજી અમે પહેલી વખત મળ્યા છે કે નાના નાના કર્મચારીને પણ નાની નાની સ્મૃતિને યાદ રાખીને પણ આટલું મોટું સન્માન અમને અમારું કરાવી રહ્યા છે.
अब आमंत्रित है सीहोर के गईखेड़ा के ब्रांच पोस्ट मास्टर श्री प्रदीप जाटव।
પોસ્ટ ઓફિસની જે જે યોજનાઓ આવે છે, અમે ગામડાના વ્યક્તિ વ્યક્તિ સુધી લઈ જવાનો પ્રયત્ન કર્યો છે અને એના રૂપે નક્કી કરેલા ચોક્કસ ડાક કર્મચારીનું.